માતાજી મિત્રને કેમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. ને અત્યારમાં કાંક મારા પાછળ કાંક કામકાજ ચાલુ હશે, તો આપણે પૂછ્યું શું કામકાજ ચાલુ છે, તો ચાલો પૂછીએ.
જય માતાજી બધા મિત્રોને. જો આજે આપણે બનાવવાના છે વઘારિયા ભાત, એટલે જો આપણે બધી મસ્તની સામગ્રી લઈને બેસી ગયા છીએ અને મારે વઘારેલા ભાત બનાવવાના છે એટલે હું બેસી ગઈ છું. જો આપણે લીંબુનો રસ કાઢી નાખ્યો છે, પછી લાલ મરચાં છે, બટેટા છે, ટમેટા, લીલી ડુંગળી અને કોથમીર. અને હવે આપણે બનાવવાના છે વઘારેલા ભાત, નહીં ભઈલા?
હા, તો અત્યારમાં દીદી પણ બનાવશે જો વઘારેલા ભાત.
જો આપણે બકડિયું મૂકી દીધું છે અને બકડિયામાં આપણે થોડું પાણી હતું એટલે એ બળી જાય. આપણે નાખવાનું છે તેલ, એટલે હવે તેલ નાખી દઈ.
તેલ નાખે છે હવે.
હા, આપણે આમ અંદાજે થોડુંક નાખી દેવાનું, બે પાવરા ઉપર મેં તો નાખ્યું છે. તો ફાઇનલી આપણું તેલ આવી ગયું છે ને હવે આપણે નાખી દેવાની છે રાઈ. જુઓ, અને હવે નાખવાનો લીમડો,
ફૂકલ લીમડો છે.
હા, લીલો પણ નાખી શકો છો. અને થોડીક એવી હિંગ.
જો
હા, અને હવે આપણે નાખવાની છે ડુંગળી.
ડુંગળી. તો જો અત્યારમાં ડુંગળી નાખી દીધી છે દીદીએ, જો હલાવે છે. જો
લીલી ડુંગળી છે, તમારે સુકલ પણ હાલે, લીલી પણ ચાલે છે.
જો તો અત્યારમાં દીદી અહીંયા કરે છે. હજી ટમેટા બાકી છે, આ બધી વસ્તુ બાકી જ છે હજી. તો જો આવો થયો છે મસ્તીનો વઘાર. તો જો અત્યારમાં આપણે ડુંગળી થઈ ગઈ છે અને જો કાળું દેખાય, કાળું કાળું દેખાય લીમડો છે. હુકલ લીમડો હતો એટલે થોડોક ઓલો થઈ ગયો છે.
અને આ હવે આપણે નાખવાના છે મરચાં, લાલ મરચાં છે.
શું છે? જોવો તો લાલ મરચાઈ પણ નખાઈ ગયા છે હવે. જો હવે હલાવવાનું છે. જો અને હવે
બટેટા નાખવાના છે.
બટેટા નાખે છે. જુઓ બટેકા નખાઈ જાય તે પછી બીજું નાખશે. હાલો આપણે હલાવી ક્યાં લગીમાં.
લાઈ હું હલાવું. જો આપણે ડુંગળી નખાઈ ગઈ છે, હવે ટમેટા બાકી છે.
હાલે ટમેટા મરચા જે નખાણું છે, ડુંગળી નખાણી છે, પછી મરચા નખાણા છે ને જો અત્યારમાં બટેકા નખાણા છે. જુઓ તમે હવે શું નાખે?
હવે નાખવાના છે આપણે ટમેટા.
જો હવે ટમેટા નાખશે.
ડુંગળી કાળી ન થઈ જાય.
જુઓ તમે તો અત્યારમાં તે મસ્તીના ટમેટા પણ નખાઈ ગયા છે. જો મસ્તીનો અવાજ પણ આવે છે. જો હવે લીંબુનો રસ ને ધાણા છે.
એ તો હજી થોડીક વાર છે. હવે આપણે એમાં નાખવાની છે હળદર.
હવે હળદર નાખે છે. જુઓ તમે, આટલી સ્વાદ પૂરતી. જો
તો હવે નાખવાની છે આપણે થોડીક આવી કોરું મરચી, મરચું, હા ચટણી, એટલે થોડીક નાખવાની છે, નકર બહુ તીખા થઈ જાય.
ચટણી. જો જો મસ્તીનો સ્વાદ પણ આવેલો છે. જો તમે તો નહીં આવે પણ મને બહુ આવે છે. દીદીએ વઘાર કર્યો છે બહુ મસ્તીનો.
હા, અને હવે આમાં નાખવાનું છે જલ્દીથી પાણી.
પાણી નાખવાનું છે ત્યાં લગીમાં આપણે હલાવી. તો જો પાણી પણ આવી ગયું છે. હવે જો સડશે હવે પડ્યું પડ્યું. જો
અને હજી આપણે મીઠું નાખવાનું પણ બાકી જ છે.
તો એ નાખી દેવાનું છે ઘડીક રહીને.
રસો એવો કરવાનો છે એટલે આપણે એનામાં પાણી નાખવાનું છે.
જો બે લોટા નખાઈ ગયું છે. બે નખાણું ને
હા, બે જ નાખવાનું, તોય પણ ભૂલી જ જાશો ભાઈ.
તો મને નથી ખબર. જુઓ તમે, બે નખાઈ ગયા છે. જો આવું થઈ ગયું છે.
અને આપણે માથે થોડુંક એવું, એટલે કે અઢી લોટા જેવું પાણી નાખવાનું છે.
તો જો થઈ ગયું છે અત્યારમાં હવે દેશી ચૂલા ઉપર.
હા, એકદમ મસ્ત થઈ ગયું છે ને. હવે આપણે એમાં આ ઈ પાછું ચૂલા ઉપર. અને હવે આપણે નાખવાનું બાકી એક રહી ગયું, તું ક્યાં વયું ગયું?
હવે શું, મીઠું.
હા, મીઠું. જો મીઠું નાખવાનું છે, હવે આપણે નાખી દઈ.
જો તો હવે મીઠું નાખે છે. જો બસ પણ ખારું થઈ જશે.
એટલું બધું ખારું ન થાય કેમ કે એટલું તો જોઈ. તો હવે આપણે નાખવાનો છે લીંબુનો રસ, નાખી દઈ. કેમ પેલા ખાવું જ છે ને લીંબુ વાળો રસનું.
હું વઘારિયા ભાત ખાવા, લીંબુ રસનું નથી ખાવું કઈ.
લીંબુ રસ એટલે આમાં ખાટા મીઠા બને આપણે, એટલે લીંબુનો રસ નાખ્યો છે. તો આપણે ચોખા ધોઈ નાખ્યા છે સોઈને મસ્તના, અને હવે આપણે એને ધોઈને નાખી દેવાના છે આમાં.
તો જો અત્યારમાં દીદી ચોખા નાખે છે.
હા, ચોખા નખાઈ ગયા હતા, પણ આ કેમ ચોટી ગયા હોય ને નીચે વાટકામાં, એટલે પછી આપણે જો એમાં આમ નાખી દેવાના છે મસ્તના ચોખા. અને જો આપણે આ પણ પાણી આવી ગયું હતું એટલે નાખી દીધા. તો હવે આપણે નાખી દેવાના છે લીલા ધાણા, કોથમીર નાખી દેવાની છે.
મસ્ત મજાનું જો થઈ ગયું છે.
તો અત્યારે આપણા ભાત મસ્તના ચડી ગયા છે. જુઓ તમે, એક નંબર મસ્તના થઈ ગયા છે નહીં ભઈલા? અને હવે આપણે એકદમ ચડી પણ ગયા છે એટલે ઉતારી લેવાના છે.
હા જો જો તમને બતાડું. જો મસ્તીના ભાત પણ રેડી થઈ ગયા છે. જો
અને હવે આપણે ઉતારી લેવાના છે. તો જો આપણે ભાત તૈયાર થઈ ગયા છે ને, હવે આપણે એને લઈ લેવાના છે થાળીમાં. કેવો પેલા ટેસ્ટ આવશે?
સારું.
હા,
જો મસ્તીના ભાત આવી ગયા છે. જો
આપણે ઢાળી દેવી અને પછી ટેસ્ટ પણ કરવાના છે.
જો બહુ મસ્તીના ભાત બન્યા છે. જો તમે
આપણે ચડી ગયા એટલે ઉતારી લીધા. તો પાછા આપણે જમવા બેસી ગયા છીએ ને જમવામાં જો આપણે થાળી તૈયાર કરી લીધી છે, ભાત લઈ લીધા છે, પછી આ છે ને આપણે ગલકાનું ટમેટાનું શાક છે, ઘી લઈ લીધું છે અને બાજરાનો રોટલો અને છાશ લઈ લીધી છે. તો હાલો બધા જમવા. જો
તો મારી પણ મેં ડીશ તૈયાર કરી લીધી છે. જો તમે જો, અહીંયા પણ ડીશ તૈયાર થઈ ગઈ છે ને રેડી થઈ ગયું છે, ખાવા બેસી ગયા છે.
હાલો બધા જમવા. અને હવે આ ટેસ્ટ કરવાનું છે કેવું બન્યું છે. એક નંબર બન્યું છે. હાલો ગાઈસ બધા ખાવા.
તો હાલો આપણે પણ ખાઈ લેવી. તો જો આપણે પણ ખાવા બેસી ગયા છીએ, જુઓ તમે.
ભલા એ સાદી ડીશ તૈયાર કરી છે ને મેં આવી કરી છે નહીં પેલા.
તો હાલો આપણે પણ સાખવી. જો આટલું લીધું છે,
<laughs> મસ્ત બન્યા છે. તમે બધા કેમ કોમેન્ટ કરજો કેવો બન્યા છે.
એકદમ મસ્તીના ભાત બની ગયા છે રેડી. જો દીદીની પણ ડીશ છે, મારી પણ ડીશ છે.
જો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે અને અહીંયા પહેલાની પણ ડીશ તૈયાર થઈ ગઈ છે.
તો ખાવાની બહુ મજા આવી ગઈ છે.
તો આ સાથે જ હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. Bye bye.